ભારતના સૌથી ધનિક બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં જ રાધિકા મર્ચન્ટ સાથે ફેરા ફરવાના છે અને આ સાથે જ જો કે ફંક્શનની જે તૈયારીઓ જામનગરમાં થઈ રહી છે. જામનગરમાં સેલિબ્રિટીઝનો જમાવડો પણ જોવા મળ્યો છે. બોલિવૂડ, હોલિવૂડના અભિનેતા પણ પહોંચ્યા છે અને ટૂંક સમયમાં જ્યારે તેઓ લગ્ન ગ્રંથિથી જોડાવાના છે. આ પહેલા આજથી આ ત્રણ દિવસીય પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં યોજાઈ રહી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે બોલિવૂડ, હોલિવૂડના સ્ટાર્સ પણ જામનગર પહોંચવા લાગ્યા. મહેમાનોના સ્વાગત માટે એરપોર્ટને જામનગરની બાંધણી થીમ પર શણગાર કરવામાં આવ્યો છે. તો સ્પેશિયલ ગેસ્ટને માત્ર એરપોર્ટથી રિલાયન્સ ટાઉનશીપ લઈ જવા માટે આડત્રીસ જેટલી નવી નક્કોર બીએમડબલ્યુ કાર મંગાવાઈ છે. આ તમામ લક્ઝરી કારને વનતારાના થીમ પર શણગારવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ખુદ અનંત અંબાણીની ઈચ્છા હતી કે મહેમાનોને લેવા મૂકવા માટે જતી કાર્સને વનતારા થીમથી શણગાર કરવામાં આવે. ન માત્ર હોલિવૂડ અને બોલિવૂડ બલકે રાજકીય દિગ્ગજોને આમંત્રણ અપાયું છે. ઉદ્ધવ ઠાકરે પરિવાર સાથે પહોંચ્યા. ફેસબુકના Mark Zuckerberg, American singer Jay Brown, song writer Adam Blackstone પણ જામનગર પહોંચ્યા છે અને આજથી પ્રી વેડિંગ ફંક્શનને લઈ શરૂઆત થઈ છે. વહેલી સવારથી એરપોર્ટ પર મહેમાનોનું આગમન પણ થઈ ચૂક્યું છે.